આપ જોઈ રહ્યા છો Sanatan News Network Junagadh, reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર. જૂનાગઢ પોલીસ અને SP સાહેબ દ્વારા આજ રોજ 21 વાગીને 30 મિનિટ કલાકે જૂનાગઢના ઝાંઝરડા ચોકડી ખાતેથી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
વારંવાર
તમને ડરે કરો ને.
અમારી બોલાવવાનું જરા સખી મંડળનો સ્ટાફ હોય ને એને બોલાવી
તરત મોકલી દીધો તો શું? બપોરની પોલીસ 2 વાગે, વધારે 4 વાગે મોકલી દીધો.
હા, એ એક લઈ લો.
આ બાજુ આવતા રહ્યો.
ભલે મારો મોબાઈલ નંબર.
આ બાજુ રહેજો.
બંધ કરીને, બંધ કરીને.
તમારો પ્યાલો બીજો.
એ જાડેજા સાહેબ, એક મિનિટ, બસ. હાલો, સ્ટાર્ટ કરો સાહેબ.
એનું કારણ છે બધું.
બસ, બરાબર, રેડી.
મેડમ, એને છે ને લાલ
જુનાગઢ અમારે તમામ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ, ડીવાયએસપી શ્રીઓ, સીપીઆઈ સાહેબો, થાણા અધિકારીશ્રીઓ અને તમામ સ્ટાફ આજે સમગ્ર જિલ્લામાં પાનના ગલ્લા, નોનવેજ ઈંડાની લારીઓ, કેટલાક એવા સર્કલ છે કે જ્યાં કોઈ વારંવાર ફરિયાદ આવે છે કે જેટલા અસામાજિક તત્વોની બેઠક ઉઠક છે, એવા જે વિસ્તાર છે ત્યાં સતત છેલ્લા 1.5-2 કલાકથી એનું ફૂટ પેટ્રોલિંગ સાથે બ્રેથ એનેલાઇઝરની મદદથી એવા લોકોને ચેકિંગ ચાલી રહ્યું છે. અને જ્યાં જ્યાંથી કમ્પ્લેન આવે છે કે અહીંયા અસામાજિક તત્વોની બેઠક ઉઠક છે, ત્યાં ખાસ આ ઝુંબેશ ચાલી રહી છે. આપના માધ્યમથી એક અપીલ પણ છે કે સારા યુવાનો છે એ આવી જગ્યાએ બેઠક ઉઠક ન કરે. પાનના ગલ્લાઓને પણ એક અપીલ છે કે ત્યાં પોતાના વ્યવસાય માટે જે કંઈ એમના કસ્ટમર આવે તો એમને આપીને એમને ત્યાંથી આવા લોકોને બેસાડે નહીં. જે લોકો ગુનાહિત માનસ ધરાવે છે એવા લોકોને પોલીસ સ્ટેશન લાવીને એના વિરુદ્ધ કાર્યવાહી કરવાની કામગીરી ચાલી રહી છે. સાથે સાથે પીધેલા અથવા પ્રોહિબિશનની અથવા અન્ય જે નંબર પ્લેટ વગરના વાહનો સાથે અગાઉ જેમનો ગુનાહિત ઇતિહાસ છે ને અમુક પ્રકારની એવી બેઠકો છે, એવા ઇસનોને પણ એમની પાછળ પોલીસ ચેક કરી કરીને પોલીસ સ્ટેશન લાવીને એની કાર્યવાહી હાલ મોડે સુધી રાત્રિના 11 વાગ્યા સુધી આ ડ્રાઈવ છે એ હાલ ચાલી રહી છે. આજે સમગ્ર જિલ્લામાં, જુનાગઢ અને જુનાગઢ શહેરમાં અમારે તમામ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ, ડીવાયએસપી શ્રીઓ, સીપીઆઈ સાહેબો, થાણા અધિકારીશ્રીઓ અને તમામ સ્ટાફ આજે સમગ્ર જિલ્લામાં પાનના ગલ્લા, નોનવેજ ઈંડાની લારીઓ, કેટલાક એવા સર્કલ છે કે જ્યાં કોઈ વારંવાર ફરિયાદ આવે છે કે જેટલા અસામાજિક તત્વોની બેઠક ઉઠક છે, એવા જે વિસ્તાર છે ત્યાં સતત છેલ્લા 1.5-2 કલાકથી એનું ફૂટ પેટ્રોલિંગ સાથે બ્રેથ એનેલાઇઝરની મદદથી એવા લોકોને ચેકિંગ ચાલી રહ્યું છે. અને જ્યાં જ્યાંથી કમ્પ્લેન આવે છે કે અહીંયા અસામાજિક તત્વોની બેઠક ઉઠક છે, ત્યાં ખાસ આ ઝુંબેશ ચાલી રહી છે. આપના માધ્યમથી એક અપીલ પણ છે કે સારા યુવાનો છે એ આવી જગ્યાએ બેઠક ઉઠક ન કરે. પાનના ગલ્લાઓને પણ એક અપીલ છે કે ત્યાં પોતાનો વ્યવસાય માટે જે કંઈ એમના કસ્ટમર આવે તો એમને આપીને એમને ત્યાંથી આવા લોકોને બેસાડે નહીં.
જે લોકો ગુનાહિત માનસ ધરાવે છે એવા લોકોને પોલીસ સ્ટેશન લાવીને એના વિરુદ્ધ કાર્યવાહી કરવાની કામગીરી ચાલી રહી છે. સાથે સાથે પીધેલા અથવા પ્રોહિબિશનની અથવા અન્ય જે નંબર પ્લેટ વગરના વાહનો સાથે અગાઉ જેમનો ગુનાહિત ઇતિહાસ છે અને અમુક પ્રકારની એવી બેઠકો છે, એવા ઇસનોને પણ એમની પાછળ પોલીસ ચેક કરી કરીને પોલીસ સ્ટેશન લાવીને એની કાર્યવાહી હાલ મોડે સુધી રાત્રિના 11 વાગ્યા સુધી આ ડ્રાઈવ છે હાલ ચાલી રહી છે.